હવે અમે તમને જણાવી દઈએ કે માયાભાઈ આહીરને કીર્તિદાનભાઈ ગઢવી વારંવાર એમની મુલાકાતો તો થતી જ હોય છે, એ પછી એમના ઘરે થતી હોય કે પછી ડાયરાઓમાં, લોક ડાયરાઓમાં પણ બંને જ્યારે સાથે હોય ત્યારે તમને બેસવાની જગ્યા ન મળે, તમારે વહેલા જઈને બેસી જવું પડે. એવા આ કલાકારો કે જેમાં માયાભાઈ આહીર હોય કે પછી કીર્તિદાનભાઈ ગઢવી હોય, બંને એકબીજાની ખૂબ નજીક છે, એકબીજાના સારા એવા મિત્રો પણ છે. કારણ કે જ્યારે માયાભાઈના નાના દીકરા એટલે કે જયરાજ આતા આહિરનો લગ્ન સમારોહ હતો, તો આ લગ્ન સમારોહમાં પણ આ સમારોહને દીપાવવા માટે કીર્તિદાન ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. દોસ્તો, આ પછી પણ જ્યારે માયાભાઈ આહીરને પોતે ઇમરજન્સી આવી હતી, એટલે કે એમની તબિયત લથડી હતી, ત્યારે પણ એમને મળવા માટે હોસ્પિટલે કીર્તિદાનભાઈ ગઢવી પહોંચ્યા હતા. જ્યારે પણ એ પોતાના મિત્ર એટલે કે માયાભાઈ આહીરને મળે છે ત્યારે કંઈક માહોલ અલગ જ હોય છે. એકબીજાને મળ્યા હતા અને એકબીજાને ભેટીને માહોલ કંઈક અલગ સર્જાયો હતો. આખરે બધી શું ઘટનાઓ છે તે જાણવા માટે આ વિડીયોમાં તમે બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, mayabhai ahir અને કીર્તિદાન ગઢવી બંને એકબીજાના ખૂબ સારા મિત્રો છે. વારંવાર બંને મિત્રો એકબીજાને મળતા હોય છે. ત્યારે આપણે જાણીએ છીએ માયાભાઈ આહીરની તબિયત અચાનક લથડી હતી, એના વિડીયોઝ પણ તમે સોશિયલ મીડિયા પર ઘણા બધા જોયા હશે. ત્યારબાદ સ્વસ્થ થતાની સાથે જ એમણે પણ એક વિડીયો પોતાના જે ઓફિશિયલ સોશિયલ મીડિયા પેજ છે એમના ઉપર શેર કર્યો હતો. આ બાદ બંને વચ્ચેની મિત્રતાનો વિડીયો પણ ઘણી વખત વાયરલ થતો હોય છે. તો અમે તમને જણાવી દઈએ કે કીર્તિદાનભાઈ ગઢવીએ એક સોનાની મૂર્તિ એમને ભેટમાં આપી છે, જેની કિંમત હજારોમાં નહીં લાખોમાં છે. જી હા દોસ્તો, આ કીર્તિદાનભાઈ ગઢવી હંમેશા માયાભાઈની સાથે ઘણા બધા ડાયરાઓમાં જોવા મળે છે. બંને કલાકારો આજે માત્ર ગુજરાતમાં નહીં કે ભારતમાં નહીં પરંતુ વિશ્વમાં ડાયરાઓ કરતા થયા છે. આજે પણ વિશ્વમાં વસતા આપણા ગુજરાતીઓ આ બંને કલાકારોને બોલાવે છે. ત્યારે માયાભાઈ આહીર તો હંમેશા હાસ્યની દુનિયાના બેતાજ બાદશાહ કહેવામાં આવે તો ખોટું નહીં હોય. દરેક કલાકારો માયાભાઈને મળતા હોય છે, પરંતુ કીર્તિદાન ગઢવી સાથે માયાભાઈ આહીરનો અનોખો નાતો છે. પરંતુ દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે આ માયાભાઈ આહીર સ્વસ્થ થતાની સાથે જ હવે ભગુડા ધામ પણ પહોંચ્યા હતા? તો એમનું કારણ એ હતું કે માતાજીમાં ખૂબ આસ્થા ધરાવતા માયાભાઈ આહીર તે પોતાને હાર્ટ એટેક આવ્યો છતાં સુરક્ષિત રીતે સ્વસ્થ થાય છે અને ફરી વખત આપણી વચ્ચે થોડા જ દિવસોમાં ડાયરાઓ કરતા જોવા મળશે. ત્યારે એમના ડાયરાઓમાં લોકોની જનમેદની હજારોમાં નહીં લાખોમાં હોય છે. ત્યારે એમના ડાયરામાં જો સમયસર પહોંચવામાં ન આવે એ હોય કે પછી કીર્તિદાનભાઈ ગઢવી હોય, બંનેના ડાયરામાં તમે સમયસર ન પહોંચી શકો તો પછી બેસવાની જગ્યા ન મળે. આવા કલાકારો જે આપણે ગુજરાતમાં છે, જે આપણે સૌ કોઈને, સૌ ગુજરાતીઓને ગૌરવ અપાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, માયાભાઈ આહીરનો કયો જોક્સ તમને ગમે છે અને કીર્તિદાન ગઢવીની કઈ જે ગીત છે તમને ગમે છે, આ સોશિયલ મીડિયામાં કોમેન્ટ બોક્સના માધ્યમથી આપ આપના વિચારો અવશ્ય શેર કરજો. માયાભાઈ આહીર હવે એકદમ સ્વસ્થ છે અને માતાજીની દયાથી થોડા દિવસોમાં ફરી આપણી વચ્ચે આવશે. ત્યારે આ કલાકારો કે જેમને પોતાના જે કાંઈ પણ કળા છે એના થકી આજે વિશ્વમાં ભારતની અને ગુજરાતની ખાસ કરીને ઓળખ બનાવી રહ્યા છે. હંમેશા લોકો વચ્ચે એઓ લોકચાહના મેળવતા રહ્યા છે. ત્યારે હોસ્પિટલેથી રજા થતાની સાથે જ માયાભાઈ આહિરે એમના ચાહક મિત્રોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો, કારણ કે ચાહક મિત્રોના અવારનવાર એમને સંદેશાઓ મળી રહ્યા હતા અને એમના તબિયત વિશે અનેક લોકો પૂછી રહ્યા હતા. ત્યારે દોસ્તો, એમના ચાહક મિત્રોને પણ એમણે સંદેશો આપીને એમનો આભાર વ્યક્ત કર્યો હતો અને એમને જણાવ્યું હતું કે તેઓ એકદમ સ્વસ્થ છે. બસ આ જ મેસેજ એમણે આપ્યો હતો અને એમનો વિડીયો સોશિયલ મીડિયા પર એમણે પોસ્ટ કર્યો હતો, જે કદાચ તમારા સુધી પણ પહોંચ્યો હશે. દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપના વિચારો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. mayabhai ahir વિશેની આ વાતો અને એમના જીવન સાથે જોડાયેલી કેટલીક અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દોસ્તો, અમે આશા રાખીએ છીએ તમને આજનો અમારો રસપ્રદ અને રોચક વિડીયોઝ ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક. તમારા ફ્રેન્ડ્સ સાથે અવશ્ય આ વિડીયોને શેર કરવાની જવાબદારી પણ તમારી છે. તથા જો આપ આ ચેનલ ઉપર નવા છો અને આપ આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ પણ કરી લેજો.